નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તમામ માર્કેટ યાર્ડના એરંડાના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ધારી 1226થી 1226, વિરમગામ 1193થી 1198, તલોદ 1188થી 1199, ખેડબ્રહ્મા 1170થી 1180, હળવદ 1120થી 1195, સમી 1190થી 1205, કોડીનાર 1125થી 1192, સિદ્ધપુર 1180થી 1125, ઉનાવા 1170થી 1215, રાજકોટ 1050થી 1188, વિસનગર 1151થી 1212, કડી 1180થી 1203, પાટણ 1175થી 1215, મહેસાણા 1162થી 1210, આંબલિયાસણ 1175થી 1190, પાટડી 1175થી 1180, ડીસા 1191થી 1215, દાહોદ 1080થી 1100, બાવળા 1178થી 1178, ભચાઉ 1190થી 1202, જામજોધપુર 1001થી 1176, ધાંગધ્રા 1134થી 1164, રાપર 1177થી 1191, પ્રાંતિજ 1160થી 1190, દહેગામ 1180થી 1190, રખિયાલ 1170થી 1180, સાવરકુંડલા 1041થી 1041, માણસા 1200થી 1212, ભાવનગર 1165થી 1165, જોટાણા 1183થી 1189, વારાહી 1170થી 1191, વાંકાનેર 980થી 1172, કલોલ 1189થી 1208, ધાનેરા 1190થી 1206, બહુચરાજી 1200થી 1213, જામનગર 1100થી 1172, હારીજ 1180થી 1210, લાખણી 1170થી 1210, પાલનપુર 1185થી 1205, હિંમતનગર 1160થી 1200, ભીલડી 1190થી 1205, થરાદ 1180થી 1215, રાહ 1170થી 1200, નેનાવા 1120થી 1217, મહુવા 962થી 1144, થરા 1190થી 1220, શિહોરી 1206થી 1225, દિયોદર 1204થી 1210, ભુજ 1182થી 1195, પાંથાવાડા 1180થી 1190, કુકરવાડા 1150થી 1199, ગોઝારિયા 1198થી 1200, વિજાપુર 1170થી 1214. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.